ચલો, આગળ તમારે શીખવું છે? આગળ પહેલા આપણે એબીસીડી, કક્કો એવું બધું, સ્વર, વ્યંજન આપણે શીખી ગયા. હવે આપણે મિનિંગ્સ ઉપર આવીશું. ચલો, હવે મિનિંગ શીખીએ. તો પહેલા આ મિનિંગ તમને હું એક વખત બોલી અને સંભળાવું, પછી તમારે વારાફરતી બોલવાના અને લખવાના. ટીપોટ. ટીપોટ એટલે કીટલી. સોટ, શોટ એટલે ઠીંગણું. શાઉટ, શાઉટ એટલે જાડું. હેન્ડલ, હેન્ડલ એટલે વસ્તુને પકડવાનો જે ભાગ હોય એને હેન્ડલ કહેવાય. સ્પાઉટ એટલે નાળચું. સ્ટીમર એટલે વરાળવાળું, એટલે ગરમ. હિયર એટલે સાંભળવું. શાઉટ એટલે બૂમ પાડવી. લિફ્ટ એટલે ઉચકવું. પોર એટલે રેડવું. ફ્રૂટ એટલે ફળ. લાઈક એટલે ગમવું. સ્વીટ એટલે મીઠું. સાવર એટલે ખાટું. ગ્વાવા એટલે જામફળ. વોટરમિલન એટલે તરબૂચ. મેંગો એટલે કેરી. હવે આ જે મિનિંગ્સ છે એ આપણે વારાફરતી બાળકોએ બધાએ બોલવાના છે અને તમારે યાદ પણ રાખવાના છે, જેથી કરીને જ્યારે વાંચન કરવાનું આવે ત્યારે જે આ મિનિંગ્સ આવે તો તમને ઝડપથી પાઠ વાંચતા આવડી જશે અને મિનિંગ્સની પણ સમજણ પડી જશે.